શું તમે ક્યારેય વિચારી શકો કે સાત સમંદર પાર અમેરિકા જઈને વસેલા આપણા ભારતીયો, ગુજરાતીઓ ભાઈઓ કોઈ આટલું મોટું કૌભાંડ કરી શકે, જે આખી દુનિયામાં ભારતનું નામ ખરાબ કરે? હા, ટેક્સાસમાં એક એવું પંચાવન મિલિયન ડોલરનો મહાકૌભાંડ સામે આવ્યો, જેમાં બસોથી વધુ નિર્દોષ વૃદ્ધોને નિશાન બનાવીને તેમની આખી જિંદગીની મરણ મૂડી અને રિટાયરમેન્ટના પૈસા લૂંટી લેવામાં આવ્યા છે. અને આ કાળા કામમાં કોઈ નાનો મોટો ગુનેગાર નહીં, પણ ત્યાંના જાણીતા જ્વેલરી સ્ટોરના માલિકના નામ પણ સામે આવ્યા છે, જે ખરેખર આઘાતજનક સમાચાર ગણાય. આજે આપણે આ આખા મામલાની એકદમ ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને સમજીશું કે કેવી રીતે આખું નેટવર્ક આ વૃદ્ધોને પોતાની જાળમાં ફસાવતું હતું. મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં હાલમાં જ નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મોટા ભાગના લોકો ભારતીય મૂળના છે. આ લોકોએ મળીને અંદાજે પંચાવન મિલિયન ડોલર, એટલે કે જો કરોડો રૂપિયાનું વાત કરીએ કે કરોડો રૂપિયા થાય, આર્થિક ફ્રોડ એમણે કર્યું. આ ટોળકીની ખાસિયત એ હતી કે તેઓ મુખ્યત્વે પાસઠ વર્ષથી વધુ વયના અમેરિકન જે લોકો છે, વૃદ્ધો છે, તેમની બોલવાની એટલી જે જબરદસ્ત સ્પીચ હતી અને ડરામણી હતી કે તે કોઈ પણ સામાન્ય વ્યક્તિ ગભરાઈ જાય. તેઓ આ વૃદ્ધોને ઈમેલ મોકલતા અથવા તો ફોન કોલ કરીને કહેતા કે તેઓ લો એન્ફોર્સમેન્ટ ઓફિસર, એટલે કે પોલીસ અધિકારી બોલે છે અને તમારું નામ કોઈ ગંભીર ડ્રગ્સ કે પછી મની લોન્ડરિંગમાં ગુનાની ગુનામાં સામેલ થયું છે. સ્કેમર આ વૃદ્ધોને ધમકાવતા હતા કે જો તમારે જેલ જવાથી બચવું હોય તો, ધરપકડ ટાળવી હોય તો અમે કહીએ તેટલું તમારે કરવું પડશે. જ્યારે આ નિર્દોષ વૃદ્ધો ગભરાઈ જતા હતા, ત્યારે આ સ્કેમર્સ તેમને લાલચ આપતા હતા અને કહેતા હતા કે તમારે અમને સીધી રોકડ રકમ નથી આપવાની, પણ અમે કહીએ કે જ્વેલરી સ્ટોર પર જઈને સોનાના બિસ્કિટ, એટલે કે ગોલ્ડ બાર ખરીદવાના છે. આ માટે તેઓએ ટેક્સાસના બે ખૂબ જ જાણીતા સ્ટોરના નામ આપ્યા, જેમાં એક છે ફ્રાસ્કો શહેરમાં આવેલું તિલક જ્વેલર્સ અને બીજું છે ઇરવિંગમાં આવેલું સાઈમા જ્વેલર્સ. આ બંને દુકાનો ભારતીય મૂળના લોકોની જ હતી. વૃદ્ધો આ દુકાનો પર જઈને હજારો ડોલરનું સોનું ખરીદતા હતા અને દુકાનની બહાર ઊભેલા કુરિયર બોયને એ સોનું આપી દેતા હતા, જે સ્કેમર્સનો જ માણસ હતો. પોલીસની તપાસ જે સૌથી મોટો ખુલાસો થયો તે એ છે કે આ જ્વેલરી સ્ટોરના માલિક પણ આ સ્કેમમાં પૂરેપૂરા સામેલ છે. તેઓ આ ચોરીનું સોનું પાછું મેળવી લેતા હતા અને ઓગાળી નાખતા હતા અને પછી તેની ગેરકાયદેસર રીતે દાણ ચોરી કરતા હતા. આમાં પકડાયેલા લોકોના નામ જોઈએ તો અર્પિત દેસાઈ, અને સિરમજીત ગિલ, સતીશ પટેલ અને પ્રાજલ પટેલ અને રાધા કૃષ્ણ અને પછી ઘણા બધા એવા લોકો છે, જેમાં મુખ્યત્વે આરોપી તિલક જ્વેલર્સ તો ડલાસ અને ફ્રાસ્કો વિસ્તારમાં આવેલું મોટું નામ હતું કે ત્યાં રહેતા તમામ એનઆરઆઈ ભાઈઓ આંધળો વિશ્વાસ કરીને તેની ઉપર બધી જ વસ્તુ આપી દેતા હતા અને ત્યાંથી સોનું ખરીદતા હતા. પણ કહેવાય છે કે મફતનો પૈસો અને લોભ માણસની જે દાનત બગાડી નાખે છે. અહીં પણ એવું જ થયું. આટલી મોટી પ્રતિષ્ઠા હોવા છતાં આ લોકોએ ટૂંકા રસ્તે અમીર બનવા માટે ખોટો રસ્તો પકડ્યો. ટેક્સાસ પોલીસ અને કોલિન કાઉન્ટી શેરીફના ટીમે સતત એક વર્ષ સુધી આ આખા નેટવર્ક પર નજર રાખી અને ઊંડી તપાસ કરી, ત્યારે આ આખું કૌભાંડનો પર્દાફાશ થયો હતો. આ સ્કેમમાં અનેક વૃદ્ધોની હાલત કફોડી થઈ ગઈ છે, કારણ કે તેમની રિટાયરમેન્ટ જે સેવિંગના અંદાજે સાત મિલિયન ડોલર તો આ લોકોએ સાફ કરી નાખ્યા હતા. જો કે પોલીસે અત્યાર સુધીમાં કેટલાક મિલિયન ડોલર સતત એટલે કે પરત મેળવ્યા છે અને હવે આ બંને જ્વેલરી સ્ટોર સીલ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી મળનારી રકમ પણ ભોગ બનનાર વૃદ્ધોને પાછી આપવામાં આવશે. તમારે આ ખાસ સમજૂતીની જરૂર છે કે ટેક્સાસ રાજ્ય અત્યારે ભારતીયો માટે ઘણું કડક વલણ અપનાવી રહ્યું છે. ત્યાંના અધિકારીઓ હવે વિઝા અને બિઝનેસના નિયમોમાં ખૂબ જ કડકાઈ બતાવી રહ્યા છે.